બીજી એક બીમારી કોમન જનરલી જોવા મળે છે, એ છે Diabities અને BP. કેટલા લોકોને Diabities છે આમાંથી? Diabities વાળા કેટલા દર્દી છે? હા, તમારી જે કાંઈ દવા હોય એ તમે અત્યારે તાત્કાલિક બંધ ન કરતા, પણ Diabities રિવર્સ શક્ય છે. એટલે કે non diabetic patient, non diabetic, પતંજલિમાં હજારો લોકો પર એને રિસર્ચ કર્યું છે અને મારી એક્સપિરિયન્સમાં મેં હજારો દર્દીના આયુર્વેદના બધા વૈદ્યોનો અનુભવ છે. Diabities, BP, હૃદય રોગ, કોલેસ્ટ્રોલ અને Thairoid, આ પાંચ બીમારી ટોટલ હોય એવા કેટલા છે? બધા, બધી આમાંથી કોઈ પણ બધા, Thairoid, BP, Diabities, હૃદય રોગ. ઓકે, ચાલો, હવે લોકો ધ્યાનથી સાંભળજો અને બીજાને કામ લાગશે. આ રોગમાં આપણે બધા જ એવી માન્યતા આપણા મગજમાં એવી ઘર થઈ ગઈ કે જીવો ત્યાં સુધી દવા લેવી પડે. બિલકુલ નહીં, આ માન્યતા છે, હકીકત નથી. તમે યોગ, આયુર્વેદ અને જીવનશૈલીમાં લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરો તો આ બધા લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે એ ડાયાબિટીક, નોન ડાયાબિટીક થઈ શકે, બ્લડ પ્રેશર રિવર્સ થઈ શકે, દરેક બીમારી રિવર્સ થઈ શકે, રિપોર્ટમાં નોર્મલ આવી શકે. Diabities આનો એક રિપોર્ટ આવે H B one A C, glycosylated haemoglobin. આ એચબી વન એસી પાંચની નીચે તમારું કન્ટિન્યુ ત્રણ વાર આવે એટલે તમે નોન ડાયાબિટીક ગણાવો, એ થઈ જાય. અત્યારે પહેલાં કહું છું કે તમારી જે કાંઈ દવા ચાલુ હોય ડાયરેક્ટ બંધ ન કરતા, જેમ જેમ કંટ્રોલ આવે તમે ઓછી કરી શકો, પણ મગજમાં રાખો કે Diabities, BP, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ, Thairoidમાં આમાંય બે કેટેગરી આવશે, વજન વધારે અને વજન ઓછું. વજન વધારે છે ઘટાડશે એટલે ગયું જ. વજન ઓછું છે તેનું મેઇન કારણ ટેન્શન હશે કે વારસાગત હશે. સુગરમાં વજન ઓછું હશે, વારસાગત હશે તો એનું સુગર બસો, અઢીસો, એકસો એંસી આસપાસ રહી નેચરલી છે. એવું નથી કે સુગર બધાનું દોઢસો જ આવે. જેનું ટેન્શન વધારે હોય ને વારસાગત સુગર હોય એનું બસો અઢીસો રહેતો હોય, મારી મસડીને પછી આપણે દોઢસો કરવા જાય તો કિડની સિંક્રોનાઇઝ થાય. જરૂરી છે દોઢસો આવે તો સારું, પણ બધા માટે નિયમ લાગુ પડતો નથી. પહેલાં તો અઢીસો સુગર Diabities ગણાતા, પછી બસો થઈ ગયું, પછી દોઢસો આવ્યું, હવે એકસો ત્રીસ થઈ ગયું. તો Diabities ખતરનાક નથી, Diabitiesના કારણે શરીરમાં જે નુકસાન થાય ને એ ખતરનાક છે. ડાયાબિટીક નેફ્રોપેથી એટલે કિડની ડેમેજ થાય, ડાયાબિટીક રેટિનોપેથી એટલે આંખ ડેમેજ થાય, Diabities કાર્ડિયોપેથી એટલે હાર્ટ ડેમેજ થાય, ડાયાબિટીક ન્યુરોપેથી એટલે પગ કપાવવો પડે. તમે ડાયાલિસિસ કરાવતા દર્દીને સો દર્દીને મળો ને તો એમાંથી ત્રીસથી ચાલીસ દર્દી તો Diabities વાળા જ હોય. તો આ બધું ડેન્જર છે. તો આપને ખબર કેમ પડે કે આપણા શરીરમાં આ બધું નડી રહ્યું છે? એની પહેલી નિશાની એ છે કે Diabitiesમાં ડાબી બાજુ પેનક્રિયાઝના બીટા સેલ હોય. આ બીટા સેલ છે ઇન્સ્યુલિન બનાવે, ઇન્સ્યુલિન બનાવતા ઓછા થાય એટલે ઇન્સ્યુલિન શું કામ કરે? લોહીમાં રહેલી ખાંડને શરીરના સર્ક્યુલેશનમાં પહોંચાડવાનું કામ કરે. હવે એ ખાંડ ઘટી જાય એટલે ઇન્સ્યુલિન ઘટે એટલે ખાંડ જે છે ગ્લુકોઝ એ શરીરમાં જ આવી જાય, શરીરમાં ન જાય લોહીમાં લોહીમાં રહે. હવે લોહીમાં લોહીમાં રહે એટલે લોહીમાં ગરમ છે અને એમાં સાસણી, એટલે બેનો સમજી લો કે તમે સાસણી કરો, હાકરમાં પાણી નાખીને ચૂલે મૂકો એવું લોહીમાં થાય Diabitiesમાં. તો એક તારી સાસણી થાય એટલે શું થાય? ગુલાબજાંબુ. બે તારી સાસણી થાય એટલે જલેબી, અને ત્રણ તારી સાસણી થાય એટલે હાંઠા થાય.
હાંઠા થાય એટલે લોહીની નળી બરડ થાય, લોહીની નળી બરડ થાય એને કહેવાય એથેરોક્લેરોસિસ. એટલે હવે પગની નળી બરડ થાય એટલે પગમાં તળિયામાં ખાલી ચડે અને પછી ભવિષ્યમાં પગ કપાવવા સુધી લઈ જાય. કિડનીની નળી બરડ થાય એટલે પહેલાં પેશાબ વારંવાર જવું પડે, પછી કિડની ડેમેજ કરે. બ્રેનની નળી ડેમેજ થાય એટલે મેમરી લોસ થાય, ચક્કર આવવાની શરૂઆત થાય, પછી આગળ પેરાલિસિસ સુધી પહોંચી શકે. આંખની નળી ડેમેજ થાય એટલે ચક્કર આંખમાં દેખાય ને પછી ધીમે ધીમે રેટિનોપેથી થાય ને વિઝન પણ કમ્પ્લીટ જઈ શકે. તો આવા ડાયાબિટીસના માયોપેથી, નેફ્રોપેથી, નેરો ન્યુરોપેથી, રેટિનોપેથી, આવા અલગ અલગ એના બધા કોમ્પ્લિકેશન છે, એના પ્રોબ્લેમ છે. હવે આપણને Diabities નડી રહ્યું છે એની નિશાની શું? જો ઘણીવાર એવું બને કે કોઈનું સુગર અઢીસો છે પણ એને વારંવાર પેશાબ જવા નથી પડતું, અને એક વ્યક્તિનું સુગર દોઢસો છે, દોઢસો વાળાને વારંવાર પેશાબ જવું પડે. જો દોઢસો આવે તો સારું, પણ અઢીસો સુગર હોય ને વારંવાર પેશાબ ન જવું પડતું હોય અને દોઢસો હોય ને વારંવાર પેશાબ જવું પડતું હોય, દોઢસો વાળાની કિડની પહેલા જશે. એકનું સુગર અઢીસો છે, એકને દોઢસો છે. જો અઢીસો વાળાના પગના તળિયામાં ખાલી ન ચડતી હોય અને દોઢસો વાળાને ચડતી હોય તો પહેલા એના પગ કપાવવા દોઢસો વાળાને પડશે. એટલે પહેલું યાદ રાખો Diabities વાળા કે સુગરનો રિપોર્ટ જરૂરી છે, પણ રિપોર્ટ સર્વસ્વ નથી. દરેકની પ્રકૃતિ તાસીર પ્રમાણે અલગ અલગ સુગરનું લેવલ હોય. તો હવે એના માટે આપણે રિવર્સ કરવું હોય તો પહેલું શું કરવાનું? શાંતિથી સાંભળો. દહીં અને દૂધ ચોકડી મારી દો. દહીં અને દૂધ ચોકડી, ઘઉં અને ચોખા બંધ. જો પછી ક્યારેક ક્યારેક લ્યો તો ચાલે, બહાર ગયા હોય તો, પણ આમ પરમેનન્ટ ડાયટમાંથી કાઢી નાખો. દહીં અને દૂધ ચોકડી. આયુર્વેદમાં એનું નિદાન આપ્યું છે. આસ્યા સુખમ સ્વપ્ન સુખમ દધિની ગ્રામ્યોદક અનુપ્રસા પયાંસી નવાન્નપાનમ ગુડ વેકૃતમ પ્રમેય હેતુ કફકુચમ. આયુર્વેદમાં વીસ પ્રકારના પ્રમેય કીધા. એમાં દસ કફસ પ્રમેય, છ પિત્તસ પ્રમેય અને ચાર વાતસ પ્રમેય. શરીર જેનું ઓછું એને વાત પ્રમાણે ટ્રીટમેન્ટ, પેશાબ પીળો આવતો હોય ગરમીનો કોઠો એને પિત્ત પ્રમાણે ટ્રીટમેન્ટ, અને વજન વધારે હોય અને પેશાબ વ્હાઇટ હોય તો એનું કફ પ્રમાણે ટ્રીટમેન્ટ કરવી પડે. તો એના માટે એનું આ નિદાન છે. આ નિદાન બંધ કરો એટલે કંટ્રોલ આવવા માંડે. એટલે પહેલા દહીં અને દૂધ, ઘઉં અને ચોખા, એટલી વસ્તુ ડાયટ માટે કાઢી નાખો. વજન વધારે તો ઓછું તો કરવાનું થયું, એટલું કીધું. બીજી વસ્તુ ત્રિફળાનું ચૂર્ણ જમ્યા પછી અને સવાર સાંજે સરસ કામ કરે, બધા લઈ શકે. અને એક પાવરફુલ મેડિસિન છે, પણ એનો નિયમ પાળજો, નકર એની સાઈડ અસર આવશે. એ છે ગળોનો રસ. ઘરે ગળો વાવી દો તોય ચાલે, થોરની ન ચાલે, લીમડાની ઉત્તમ, ટચલી આંગળીથી અંગૂઠા જેટલી લેવાની, ઝીણા ઝીણા કટકા કરી ઘરે તમે બાર ફૂટનો ગળોનો કટકો Diabities વાળા બધા મગાવી લો અને ઘરે વાવી દો, ચાર આંગળ વાવી દો એટલે લીલો ને લીલો રહે. એને એટલો વેચ જેટલો કટકો લઈને એના ચૂંદા કરી નાખવાના, ચૂંદો કરીને મિક્સરમાં નાખવાનો, ફેરવી નીચોવીને રસ કાઢી નાખવાનો. કેટલો રસ લેવાનો? એક આંગળ, એક વેત, તમારી જેટલી વેત એટલો રસ લેવાનો. સુગર અઢીસો ઉપર હોય તો બે ટાઈમ અને અઢીસો ને નીચે હોય તો એક ટાઈમ, અને બહુ વધારે હોય તો ત્રણ ટાઈમ. કંટ્રોલ થઈ ગયા પછી એક ટાઈમ કરી નાખવાનું. ગળોનો નીચેવીને, ગળોનું પાણી નહીં, ગળોના કટકા રાતે પલાળીને સવારે પાણી પીવો જ નહીં, નીચોવીને રસ કાઢીને લેવાનો છે. લીધા પછી એક કલાક સુધી પાણી સિવાય બીજું કાંઈ ઓછામાં ઓછું લેવાનું નથી. તમે અઠવાડિયું લઈને ખાલી સુગર માપજો, એકદમ કંટ્રોલ આવી જશે.
અત્યાર સુધીમાં મને સુગરની નંબર વન કોઈ મેડિસિન લાગી હોય, જો ગળોનો પાવડર નહીં ચાલે, ગળોની ટેબ્લેટ નહીં ચાલે, લીલો જ રસ. જે લોકો અષ્ટાંગ આયુર્વેદ ધામમાં આવી ગયા ખબર હશે, બધી દવાની સાથે આ પ્રયોગ બતાવું. હું તમને પહેલા ક્લિયર કહું કે આ બધું કરશો એટલે બહુ તમને સરસ સ્પીડ આવશે, થોડુંક મટતા વાર લાગશે પણ ઘણું બધું કંટ્રોલ આવશે, પણ આ નિયમ પાળવા પડશે. તો ગળોનો રસ લીધો, ત્રિફળા ચૂર્ણ લીધું, વજન કંટ્રોલ કર્યો, દહીં દૂધ ગળ્યું ઠંડુ બંધ કર્યું. ત્રીજું વ્યસન બંધ અને પંદર મિનિટ રેગ્યુલર કસરત, સૂર્ય નમસ્કાર, એમાં કપાલ ભાતી પ્રાણાયામ ખૂબ સરસ કામ કરે, અને બે યોગાસન, શશાંકાસન અને મંડુકાસન. આ પાંચ નિયમ આવે એટલે સુગરમાં બહુ સારી એવી રિઝલ્ટ રહે. બ્લડ પ્રેશરની ઘણાને તકલીફ હશે તો બ્લડ પ્રેશર માટે અનુલોમ વિલોમ પ્રાણાયામ આ સરસ કામ કરે. ગાયના ઘીનું નસ્ય, ગાયના ઘીના નાકમાં ટીપા નાખવા. અને બ્લડ પ્રેશરમાં મોટા ભાગે ટેન્શન દૂર કરવા માટે પ્રાણાયામ અને ગાયના ઘીના ટીપા, અને બાકી આંતરડામાંથી કચરો બહાર કાઢવો હોય તો ત્રિફળા ચૂર્ણ સરસ કામ કરે. અને આ મેડિસિનથી તમારું બ્લડ પ્રેશર ધીમે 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 માપતું રહેવાનું. એકસો વીસ નીચે મેન્ટેન આવવા માંડે પછી ધીમે ધીમે એની દવા ઘટાડતી જવાની, પછી માપતું રહેવાનું. એક પણ માં ગફલતમાં રહેવાનું નહીં. Diabities ત્રણ ત્રણ મહિને એચબી વન એસી, થાઇરોઇડમાં Thairoid ફંક્શન ટેસ્ટ, કોલેસ્ટ્રોલમાં લિપિડ પ્રોફાઇલ દર ત્રણ મહિને, અને બ્લડ પ્રેશર તો આપણે ગમે ત્યાંથી માપી શકીએ, મોનિટરિંગ કરતું રહેવાનું. અને કદાચ ગમે ત્યારે એવું લાગે તો ટેમ્પરરી દવા આપણે લઈ શકીએ, પણ જિંદગીભર દવા લઈને સાઈડ અસર ભોગવવાની એવું કરવાનું નહીં. આ બધા રોગમાં રિવર્સિબલ પ્રોસેસ થઈ શકે. શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, તાવમાં શું કરવું એ મેં તમને સમજાવી દીધું છે. આ પાંચ રોગમાં થાઇરોઇડમાં ખાસ કરીને આ બધું કોમન આટલું તો લાગુ પડશે, પણ એક સરસ કસરત છે તમને ખાસ સમજાવું છું. શ્વાસ અંદર, ધીરે ધીરે શ્વાસ બહાર, શ્વાસ અંદર, ધીરે ધીરે શ્વાસ બહાર. આનાથી Thairoid ગ્રંથિ ખૂબ એક્ટિવ થાય. અહીંયા વિશુદ્ધિ ચક્ર હોય ગળામાં, અને જેટલાને Thairoid હશે ને એમાંથી પંચાણું ટકાનું તમે નિદાન કરી લેજો, જે હોય એ, મેં તો બધાને જોયા, એના જીવનમાં એક પ્રોબ્લેમ હશે, એ કોઈને પોતાની તકલીફ કોઈને કહી શકતા નહીં હોય, અંદર અંદર પીડાતા હશે. અને બહેનોમાં વધારે Thairoid હશે. ચાલો આપણે થાઇરોઇડને એક સર્વે કરી, Thairoid વાળા કેટલા છે? હાથ ઊંચો કરો તો જોઈ લો. આ એક અને આ બધા પણ, આ બધા મારી વાત સાથે સંમત થશે. અંદર અંદર ગુસ્સો પી જાય કે અંદર અંદર ટેન્શન પી જાય એને Thairoid થાય, કારણ કે અહીંયા વિશુદ્ધિ ચક્ર બ્લોક થાય ને યસ ન મળે, એટલે એને આ એક વિશુદ્ધિ ચક્ર ખોલવા માટે આ કસરત કરવાની. મીઠામાં ફરાળી મીઠું ચાલુ કરવાનું.
અને Thairoid એક મેટાબોલિક સિસ્ટમની ડિઝીઝ છે. મેટાબોલિક એટલે આપણી ચયાપચય. તમે આ બધા નિયમોનું પાલન કરશો અને એમાં ખાસ કરીને ફેટ, એમાં હાઇપર ને હાઇપો બે હોય. મોટા ભાગના હાઇપો એટલે વજન વધતું હોય, હાઇપરમાં વજન ઘટે. વજન ઘટતું એની ટ્રીટમેન્ટ અલગ છે, પણ વજન વધતું હોય એના વજનની જ પ્રોસેસ કરે એટલે ઓટોમેટિક એને સુધારો આવી શકે. Thairoidમાંથી પણ પરમેનન્ટ મુક્તિ સંભવ છે. T three, T four, T S H level પણ નોર્મલ આવી શકે છે અને આયુર્વેદથી એ પણ થઈ શકે છે. તો મેં તમને કોમન બીમારી જે લાગુ પડતી હતી એના વિશે સમજાયું.